નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં જ્યારે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે દરેક રામ ભક્તોમાં વિવિધ રીતે ઉત્સાહ છે અને જુદી જુદી રીતે લોકો આ મહોત્સવની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રાચીન કળા રોગાન કળા કે જેમાં આજ દિન સુધી માત્ર ટ્રી ઓફ લાઈફ જુદી જુદી ડિઝાઇન જ થતી હતી, જેમાં માધાપરના રોગાન કારીગરો દ્વારા પ્રથમવાર રામ દરબારની કૃતિ તૈયાર કરવામાં આવી છે, જે રોગાન કળાના ઇતિહાસમાં પ્રથમ વખત આવી કોઈ કૃતિ તૈયાર કરવામાં આવી છે.
કચ્છની સૌથી દુર્લભ કળામાંથી એક રોગાન કળા છે. ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે. માધાપરના રોગાન કળાના એક યુવાન કારીગર આશીષ કંસારાએ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવીને સૌ કોઈને અચંબિત કરી મૂક્યા છે. સામાન્ય રીતે આ પ્રાચીન રોગાન કળામાં ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ જોવા મળતી હોય છે, ત્યારે આશીષભાઈએ વનવાસ બાદ પરત ફરેલા ભગવાન રામના રાજ્યાભિષેક સમયના રામ દરબારનું ચિત્ર બનાવી આ કળાને એક નવી ઊંચાઈ પર લઈ ગયા છે. ભુજ તાલુકાના માધાપર ગામના રહેવાસી આશીષ કંસારાએ પોતાના બાળપણમાં પાટણથી આ રોગાન કળા અંગેનું જ્ઞાન મેળવ્યું હતું. છેલ્લા છ વર્ષથી આશીષભાઈએ રોગાન તરફ પોતાનું સર્વસ્વ આપી મોટે પાયે રોગાન કામ કરવાનું શરૂ કર્યું છે અને ખાસ કરીને રોગાન કળામાંથી પોર્ટ્રેટ અને ભગવાનના ચિત્રો બનાવનાર તેઓ કચ્છના સૌપ્રથમ કારીગર છે. અન્ય કારીગરોની જેમ આશીષભાઈ પણ રોગાન કળા દ્વારા બ્લાઉઝ, ઘાઘરા, સાડી અને દુપટ્ટા તો બનાવે જ છે, પરંતુ તેમના દ્વારા બનાવાતા દેવી દેવતાઓના ચિત્રો બનાવવાની કળા તેમની વિશેષતા છે, જે તેમને અન્ય કારીગરોથી અલગ પાડે છે.
રાજારામ દરબારની મેં કૃતિ તૈયાર કરી છે કે એનામાં બધા ભગવાન એક સાથે એકઠા થયા હતા, ફક્ત એક જ સમયે જ્યારે શ્રી રાજારામ નો રાજ્યાભિષેક હતો એ જ સમયે બધા એક સાથે ભેગા થયા હતા, જેમાં શંકર ભગવાન, ગણેશ ભગવાન, વેદવ્યાસજી, વિશ્વામિત્રજી, હનુમાનજી, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એ બધા એક જ સમયે ભેગા થયા હતા જ્યારે શ્રી રાજારામનો રાજ્યાભિષેક હતો. તો મેં એ કૃતિ બનાવી અને એ આપણે જે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભે બનાવી છે કે બધા આખા દેશમાં એને બહુ ઉમંગ અને ઉત્સાહથી રાહ જોવાતો હતો, બહુ જ એની ઘડીઓ ગણાતી હતી, એકદમ બધા ઉત્સવના માહોલમાં છે અને અમે પણ એનો અનેરો આનંદ છે. તો એને જ લઈ અને અમે પણ આ કૃતિ તૈયાર કરી રોગાન આર્ટમાં. અને રોગાન આર્ટમાં આ કૃતિ તૈયાર કરનાર હું સર્વપ્રથમ છું. રોગાન આર્ટમાં કૃતિ બનતી તો એમાં ટ્રી ઓફ લાઈફ ને એવી જ કૃતિઓ બનતી, જેમાં પોર્ટ્રેટ કે ગોડની કૃતિઓ બહુ ઓછી બનતી અને લગભગ તો બની જ નથી. તો હું આ શ્રી રાજારામ દરબારની રોગાનાથની કૃતિ બનાવનાર સર્વપ્રથમ છું અને એ મેં અયોધ્યાના જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભમાં લઈને મેં બનાવી છે.
ઉલ્લેખનીય છે કે રોગાન કળા ખૂબ જ મુશ્કેલ કળા માનવામાં આવે છે. આશીષભાઈ દેવી દેવતાઓના ચિત્રો પણ આ કળા વડે કાપડ પર ઉતારે છે અને જેની ખૂબ જ બારીક કામગીરીની પણ જરૂર પડતી હોય છે. આશીષભાઈ દ્વારા હાલમાં અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સંદર્ભમાં રાજા રામ દરબારની કૃતિ પણ બનાવી છે. આ કૃતિમાં રામાયણમાં જ્યારે ભગવાન રામ વનવાસ પૂરું કરીને અયોધ્યા પરત આવી ગાદી પર બેસે છે અને તેમનું જ્યારે રાજ્યાભિષેક થઈ રહ્યો છે ત્યારે રામના ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન તેમજ હનુમાનજી ઉપરાંત શિવ, બ્રહ્મા, ગણેશ, વિશ્વામિત્ર અને નારદ મુનિ પણ તેમને આવકારવા માટે હાજર હોય છે. તેવી કૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરવામાં આવી છે. ત્યારે આ પ્રસંગને રામાયણમાં રાજા રામ દરબાર તરીકે દર્શાવવામાં આવ્યો છે. રામ દરબારની આ કૃતિ બનાવતા તેમને ત્રણ મહિનાથી વધારેનો સમય લાગ્યો હતો. ખૂબ મહેનત બાદ આશીષભાઈએ આ રાજા રામ દરબારની કૃતિ તૈયાર કરી છે અને જેમ રોગાન કળામાં કાપડની અડધી બાજુ કામ કરી તેને વાળીને બંને બાજુ રંગ આવે છે, તેમ આ ચિત્ર બનાવવા આશીષભાઈએ બે અલગ અલગ કાપડનું વપરાશ કરતા રાજા રામ દરબારની એક સાથે બે કૃતિઓ બનાવી છે. આગામી સમયમાં આ કૃતિને અયોધ્યા ખાતે સ્થાન મળે તેવા પ્રયત્નો પણ આશીષભાઈ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરના ઉદ્ઘાટનની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આગામી આ દિવાળી જેવા માહોલને લઈને દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટથી ગુજરાતનો પ્રથમ રથ પ્રસ્થાન કર્યો છે. રાજકોટમાં અઢાર અઢાર વોર્ડમાં ફરી આ રથ અયોધ્યા જવા રવાના થશે. રાજકોટ રથના પ્રસ્થાન માટે શહેર ભાજપના કાર્યકર્તાઓ અને પ્રદેશમાંથી સંગઠન મહામંત્રી રત્નકરજી ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સાંસદ રામ મોકરિયા, મોહન કુંડરિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્ય અને ભાજપના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
विशेष प्रकार का यह कार्यक्रम है। भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता, पूरा देश, पूरा हिंदू समाज इस राम मंदिर के निर्माण को लेकर के उत्साहित है और उस उत्साह को और दुगुना करना, हर घर तक खबर पहुंचाना, हर हर नागरिक के पास अयोध्या, भगवान राम, राम मंदिर, यह जो उनके मन की श्रद्धा है, जो इतने वर्षों से प्रतीक्षा करी है, बहुत इसके साथ त्याग जो खड़ा किया है समाज ने, उस प्रतीक्षा को उनके घर में, उनके अपने रामलला अपने घर में विराजमान होने वाले हैं, अपने खुद के घर में आने वाले हैं। एक लंबी तपस्या के बाद जो टेंट में से मुक्त होकर जिस मंदिर में स्थापित होने वाले, इसकी सूचना लेकर, इसकी जानकारी लेकर पार्टी का हर कार्यकर्ता पूरा एक आ, सभी के घर घर जाना, सबको बताना और सबके तक अयोध्या जाने का निमंत्रण देना, यह भी इसके पीछे का उद्देश्य है। एक अच्छी तैयारी हमारे भारतीय जनता पार्टी राजकोट के कार्यकर्ताओं ने करी है, जो सभी वार्डों में भी जाएंगे, सभी के घर घर तक जाएंगे और इस संदेश को पहुंचाएंगे कि अयोध्या में अपने घर में भगवान रामलला विराजमान होने जा रहे हैं, यह जानकारी भी उनके तक पहुंचाएंगे। देश में यह परिस्थिति जब से यह बात शुरू हुई है, देश की अपनी आस्था का विषय है। राम कभी भी राजनीति के मुद्दे नहीं थे, राम हमेशा आस्था के विषय है। अब आस्था जिनकी जहां है और जहां जो काम कर रहा है उसकी अपनी सोच हो सकती है, इसलिए ये राम कभी भी संघर्ष की कहानी, राम हमेशा सत्य और मर्यादा के साथ जीने वाले हैं और उसको मानने वाला भारत का हर नागरिक मर्यादा के साथ जीता है, इसलिए अपनी सोच का विषय हो सकता है, उनकी अपनी समझ की बातें हो सकती हैं।
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે છે ભગવાન શ્રી રામના લલ્લાના મંદિરમાં બિરાજમાન થશે અને તેની જે ભવ્ય ઉજવણી છે તે કરવામાં આવનાર છે, જેને લઈ રાજકોટમાં એક ઉત્સાહનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ રાજ્યની સૌ પ્રથમ જે રથ છે અયોધ્યા માટેનો તે રાજકોટથી છે તે મોકલવામાં આવી રહ્યો છે. રાજકોટ ભાજપ કાર્યાલય એટલે કે કમલમ ખાતેથી આ રથને છે તે પ્રસ્થાન કરાવવામાં આવનાર છે. તે રીતના આ દ્રશ્યો તમને સીધા બતાવી રહ્યા છે કે રાજકોટ ભાજપના મહિલા મોરચો હોય, યુવા મોરચો હોય કે તમામ ભાજપના કાર્યકર્તાઓ છે તે અહીં ઉપસ્થિત છે. પોતાના જે છે ભગવાન રામ પ્રત્યેનો પ્રેમ છે તે દર્શાવી રહ્યા છે. અને જે રીતના આ દ્રશ્યોમાં જોઈ શકાય જોઈ શકાય છે કે જે રીતના ભગવાન શ્રી રામનો રથ છે, સૌપ્રથમ રથ છે તે રાજકોટથી અયોધ્યા માટે છે નીકળી રહ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહી છે, રાજકોટ ભાજપ મોરચાના મહિલાઓ છે તે અહીં ઉપસ્થિત છે, વિવિધ કાર્યકર્તાઓ ભાજપના છે તે અહીં ઉપસ્થિત છે. અહીં જે રીતના વાત કરવામાં આવે તો આગામી આજથી આ રથને અહીંથી પ્રસ્થાન કરાવવામાં આવશે અને અયોધ્યા ખાતે છે તે આ રથ છે તે જઈ રહ્યો છે. સીધી કાર્યકર્તાઓ સાથે વાત કરશો. ભગવાન શ્રી રામનો રથ અહીંથી આપણે ગુજરાતનો પ્રથમ રથ પ્રસ્થાન કરાવી રહ્યો છે, કેવો માહોલ છે, કેવો ઉત્સાહ છે?
સમગ્ર દેશ અને વિશ્વની સાથે સાથે રાજકોટ પણ સંપૂર્ણ રામમય બની ગયું છે. રામલલ્લાનો નવો અવતાર, નવો જન્મ થયો હોય એવો આનંદ, ઉત્સાહ અને માહોલ સમગ્ર વિશ્વની સાથે રાજકોટમાં પણ પ્રસરી રહ્યો છે. અંતર્ગત આજે રાજકોટમાં રથનું પ્રસ્થાન સમગ્ર રાજકોટ શહેરની ગલીઓમાં ફરી અને રામલલ્લાના દર્શનનો લાભ બધાને મળશે, એના મંદિરની પ્રતિકૃતિ લોકોને નિહાળવા મળે એ હેતુસર રામલલ્લાનો રથ રાજકોટમાં ફરવાનો છે. આજે એનું પ્રસ્થાન થવાનું છે અને સમગ્ર રાજકોટ રામમય ધીમે ધીમે વધુ ને વધુ ગાઢ બનતું જાય છે.
ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે તો અયોધ્યા ખાતે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રીરામનો રથ છે, જે મંદિર છે તેનું ઉદ્ઘાટન છે તે કરવામાં આવશે. જે રીતના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે રાજકોટ જે કહી શકાય કે ભાજપ કમલમ એટલે કે કમલમ ખાતેથી ભગવાન શ્રી રામનો રથ છે તે નીકળવા જઈ રહ્યો છે. જે રીતના અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું મંદિર છે તે નિર્માણ પામ્યું છે, તે પ્રકારનું જ આબેહૂબ આબેહૂબ જે છે જે ઝલક છે તે આ રથની અંદર છે તે જોવા મળી રહી છે. જે રીતના ઉત્સાહની વાત કરવામાં આવે તો ભાજપના કાર્યકર્તાઓ હોય કે ભાજપના દરેક પદાધિકારીઓ હોય, આ તમામમાં એક ઉત્સાહ છે, એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો આપણી સાથે જે રીતના ભાજપ કમલમ ખાતેથી આ સમગ્ર રથ છે તે રાજકોટ શહેરમાં ફરશે અને અંતે જે છે તે અયોધ્યા ખાતે જવા માટે છે તે નીકળશે, તે જેને લઈ ક્યાંક ને ક્યાંક સમગ્ર રાજકોટ છે તે એક રામમય બન્યું હોય તે પ્રકારનો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બે હજાર ચોવીસનો પ્રથમ તહેવાર એટલે કે ઉત્તરાયણ. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગુજરાતમાં દરેક શહેરમાં ઉત્તરાયણની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પરંતુ આ વખતે ઉત્તરાયણના રસિકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. મોંઘવારીની અસરથી આ વખતે ઉત્તરાયણ મોંઘી પડશે, કારણ કે પતંગનું રો મટીરિયલ મોંઘું બનતા કોડી પતંગનો ભાવ જે પહેલા એંસી હતો તે હવે સો રૂપિયા થશે.
બે હજાર ચોવીસથી શરૂઆત થઈ ચૂકી છે અને બે હજાર ચોવીસની શરૂઆત જાન્યુઆરીમાં સૌથી પહેલો તહેવાર આવે છે, એટલે કે ઉત્તરાયણનો તહેવાર. સૌ કોઈને ઉત્તરાયણ ગમતી હોય છે, પતંગ ઉડાડવા ગમતા હોય છે, પરંતુ આ પતંગ બનાવવામાં ખૂબ મોટો લાંબો સમય જતો હોય છે, દિવસોના દિવસો લાગી છે. આ પ્રક્રિયા ખાલી વાત કરવામાં આવે તો તહેવાર તો બે દિવસનો છે, પરંતુ આ પતંગ બનાવવાની પ્રક્રિયા છે આખું વર્ષ ચાલતી હોય છે. અને આ અંગે આપણી સાથે પતંગના એક વિક્રેતા છે જે આપણી સાથે જોડાયા છે, યુસુફભાઈ સાથે વાત કરીશું. યુસુફભાઈ, ઉત્તરાયણ હવે નજીક આવવાની છે, ખાસ કરીને આ વખતે પતંગમાં કયા પ્રકારની વેરાયટી રહેવાની છે?
આ વખતેની કે જે આપણે રનિંગ પતંગો ચાલે છે, રેગ્યુલર પતંગો, એ બધી અમારા પાસે છે, બની રહી છે અત્યારે. જે પબ્લિકની ડિમાન્ડ છે, રંગીન ચીલ હોય છે, કલર ચીલ હોય છે, વ્હાઇટ ચીલ હોય છે, સફેદ પ્રિન્ટ હોય છે, રંગીન રોકેટ હોય છે, અડદિયા, પોણિયા, એ બધા પ્રકારની પતંગો આપણા પાસે છે.
યુસુફભાઈ, દર વખતે કરતાં ઉત્તરાયણમાં તમને ક્રેઝ જોવા મળે છે કે લોકોનો રસ આ વખતે ઘટતો જાય છે એવું જોવા મળે તમને?
હવે વેચાણમાં એવું છે કે આ વખતેની કે જે કે એક તો જે ઉત્તરાયણનું તહેવાર છે ને, આપણા લાસ્ટ દિવસ એકથી તેર દિવસનું થઈ ગયું છે અત્યારે.
વેચાણમાં કયા પ્રકારનો માહોલ રહેશે?
છેલ્લા છેલ્લાની કે કસ્ટમર આવે છે, વધારે આવે છે, ડિમાન્ડમાં આવે છે. છેલ્લા તેર દિવસમાં એટલે કે એવી ઉત્તરાયણ બને છે ને કે એકદમ હોલસેલમાં કે બધું માલ ખપી જાય છે અમારું.
યુસુફભાઈ, ગયા વખત કરતાં આ વખતે મોંઘવારી કેવી છે પતંગની રો મટીરિયલ્સ બનાવવામાં?
રો મટીરિયલમાં એવું છે કે જે આપણે જે આ સળીઓ આવે છે ને, ગયા વખતે આ જે મટીરિયલ હતો ને એ અમે ચારસોમાં લેતા હતા. આ વખતે ડબલ પૈસા લીધા છે, કેમ કે આસામમાં જે બાંબુની ખેતી થાય છે ને, મટીરિયલ ત્યાંથી આવે છે ને કલકત્તામાં આની સળીઓ બને છે. તો જે આસામથી જે મટીરિયલ આવે છે ને, ત્યાં બાળ આવી હતી, તો બાળમાં બધી ખેતી નષ્ટ થઈ ગઈ છે. તો જે ચારસો રૂપિયાની ચીજ હતી ને, અમે આઠસો રૂપિયામાં લીધી. તો આ વખતે મોંઘવારી બધી વધી ગઈ છે.
ખાસ કરીને યુસુફભાઈ, આ કાગળની વાત કરીએ તો કાગળ ક્યાંથી આવે છે? કાગળમાં શું મોંઘવારી વધી છે?
કાગળમાં એવું છે કે જે ફેક્ટરી હોય છે ને, કલકત્તામાં હોય છે, પૂનામાં હોય છે, બોમ્બેમાં કે હૈદરાબાદમાં, ત્યાંથી બધી કાગળનો સપ્લાય જાય છે ને બધું આખા ઇન્ડિયામાં ડિસ્ટ્રીબ્યુટ થાય છે ને પતંગ અહીંયા અમદાવાદમાં બને છે.
યુસુફભાઈ, તમને શું લાગે છે, ગયા વર્ષ કરતાં આ વખતે કેટલા ટકા મોંઘવારી પતંગ બનાવવામાં વધી છે?
એક તો કારીગરીની મજૂરી વધી ગઈ છે, બરાબર છે. દિવસે દિવસે કારીગરો પણ ઓછા થતા જતા છે. તો જે કારીગરો અમારા આવે છે, જે એક હજાર પતંગ લગાવે કે આના ભાઈ બસો રૂપિયા, બધું મેન્યુઅલી કામ છે, મશીનમાં પતંગો બનતી નથી. તો કોઈ બસો માંગે તો પછી અર્જન્ટનું ઓર્ડર આવી જાય, બોલે ત્રણસો, તો ત્રણસો પણ આપવા પડે. એમાં મોંઘવારી વધી જાય છે.
તમને શું લાગે છે યુસુફભાઈ, આ વખત કરતાં કેટલા ટકા વધારે જેવો વધારો થયો હશે?
આ વખતે એવું છે કે જે આપણે
પતંગો કેટલા મોંઘા થશે આ વખતે?
આ વખતે એવું છે કે જે પતંગો આપણે એંસી રૂપિયા કોડી વેચતા હતા ને હોલસેલમાં, કે છે પાંત્રીસોનું કે એંસી રૂપિયા, સિત્તેર રૂપિયા કોડી કે એંસી, આ વખતે લોકોને ઓછામાં ઓછી સો રૂપિયા, એકસો વીસ રૂપિયા કોડી પતંગ મળશે.
તો ચોક્કસથી આ હતા પતંગના વિક્રેતા યુસુફભાઈ કહી રહ્યા છે કે રો મટીરિયલ્સમાં પણ વધારો જોવા મળ્યો છે, એટલે કે જે બાંબુ આવે છે, સળિયો આવે છે, એના નિકાસની અસરો છે એ ગુજરાતમાં પણ આવી છે. તો ચોક્કસથી આ વખતે પતંગ રસિયાઓ માટે થોડી મોંઘવારીનો સામનો તો કરવો જ પડશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આવનારો સમય છે હવે ઉત્તરાયણમાં છે ને લોકો ખરીદી કરવા પણ છેલ્લી ઘડીએ ધૂમ પણ આવે છે. કેમેરા ચંદ્રકાંત વોરા સાથે મદીપસિંહ રાઠોડ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાયેલી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પાલનપુરની આયાના પટેલ પ્રથમ નંબરે વિજેતા બની બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારે મોઢેરા ખાતે મુખ્યમંત્રીના હસ્તે આયાના પટેલને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનું ઇનામ આપી સન્માનિત કરાઈ હતી.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગત ડિસેમ્બરમાં યોજાયેલી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં રાજ્યના પંદર લાખથી વધુ પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો હતો, જેમાં બહેનોમાં પાલનપુરની યાના પટેલે સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબરે વિજેતા બનીને બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ગત રોજ મોઢેરા ખાતે સૂર્ય નમસ્કારના કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીના હસ્તે યાના પટેલને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનું ઇનામ આપીને સન્માનિત કરાઈ હતી.
આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સૂર્ય નમસ્કારની કોમ્પિટિશન ચાર તબક્કામાં હતી. તે પહેલું હતું વોર્ડ લેવલ, તાલુકા લેવલ, જિલ્લા લેવલ અને ચોથું હતું ગુજરાત લેવલ હતું. તેથી મારો તેમાં પ્રથમ રેન્ક આવ્યો હતો અને મોઢેરા સૂર્ય મંદિરના આ પહેલાં નવા વર્ષે જ મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હસ્તે મને ઇનામ મળ્યું હતું. અને તે મારા માર્ગદર્શન છે સ્મિતાબેન જોશી, તેમણે મને બહુ જ સપોર્ટ કર્યો અને મારો પ્રથમ પ્રથમ રેન્ક આવ્યો, તેથી હું યોગ ગુજરાત યોગ બોર્ડનો આભાર માનું છું.
દીકરી યાના પટેલની સિદ્ધિ બદલ તેના પિતાએ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. યાના પટેલે ગ્રામ, તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ રોકડ રકમના ઇનામો જીતીને બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
યાનાએ સૂર્ય નમસ્કારની જે સ્પર્ધા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાઈ હતી તેમાં પાર્ટિસિપેટ થઈ અને રાજ્ય કક્ષા સુધી પહોંચી અને પ્રથમ નંબરે વિજેતા થઈ. આ સ્પર્ધામાં કુલ રાજ્યના પંદર લાખ પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધેલો હતો, જેમાં પાલનપુરની અને બનાસકાંઠાને ગૌરવ અપાવતી યાના પટેલ આખા રાજ્યમાં પ્રથમ નંબરે મેળવી અને વિજેતા બની છે. ઉપરાંત આ જે સૂર્ય નમસ્કારની સ્પર્ધા થઈ અને આજે એક એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં કુલ એકસો આઠ જગ્યાએ આ સ્પર્ધા થઈ અને એક સાથે સૂર્ય નમસ્કારનો એક વૈશ્વિક રેકોર્ડ બનાવી અને ગિનિસ બુકમાં પણ નામ નોંધાયું છે. એ બદલ આપણા ગુજરાત માટે આપણને ખૂબ ખૂબ ગૌરવ હોવું જોઈએ. અને મોઢેરા સૂર્ય મંદિર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી હસ્તે એને આજે ઇનામ મળ્યું છે અને અમે પરિવાર વતી ખૂબ ખૂબ આનંદિત છીએ કે આજે એક બનાસકાંઠાનું નામ આખા ગુજરાતમાં ગૌરવવંતું કર્યું છે.
બે હજાર ચોવીસના નવા વર્ષના પ્રારંભે ગુજરાતે સમગ્ર દુનિયામાં એક સાથે લાખોની સંખ્યામાં સૂર્ય નમસ્કાર કરીને ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન નોંધાવ્યું છે. ત્યારે મોઢેરામાં રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના લોકો જોડાયા હતા. જ્યાં પાલનપુરની યાના પટેલને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના ઇનામ સાથે પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કર્યા હતા. રાજ્ય કક્ષાએ બનાસકાંઠા જિલ્લાનું નામ પણ ગુંજતું થયું છે.
રાજકોટમાં પશુ નિયંત્રણ કાયદા હેઠળ મનપા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરમાં રસ્તે રખડતા પશુઓને પકડવા વાનની કામગીરી પૂરજોરમાં ચાલી રહી છે. મનપામાં પશુઓનું રજીસ્ટ્રેશન માટે એકત્રીસ ડિસેમ્બર અંતિમ દિવસ હતો, ત્યારે મનપા દ્વારા રજીસ્ટ્રેશન વગરના પશુઓને જપ્ત કરવામાં આવ્યા હતા. અલગ અલગ ટીમો બનાવી શહેરમાં પશુઓના રજીસ્ટ્રેશનની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. કેવડાવાડી વિસ્તારમાં મનપાના અધિકારીઓ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા પશુઓના રજીસ્ટ્રેશનની ચકાસણી કરવામાં આવી હતી અને રજીસ્ટ્રેશન વગરના પશુઓને ડબ્બે પૂરવામાં આવ્યા હતા.
સરકાર દ્વારા દરેક મહાનગરપાલિકાઓમાં છે તે પશુઓનું રજીસ્ટ્રેશન સાથે જ તે પશુ રાખવાની જગ્યાનું પણ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બન્યું હતું અને એકત્રીસ ડિસેમ્બર સુધી છે તે અંતિમ તારીખ આપવામાં આવી હતી. પરંતુ જે આજથી છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે તે પોતાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એ પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જે વાત કરવામાં આવે, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મહાનગરપાલિકાના જે પ્રાણી અને રંજાડ શાખા છે તેમના અધિકારીઓ છે તે હાલ કેવડાવાડીમાં પહોંચ્યા છે અને જે લોકોના ઘરે છે પશુ રાખવામાં આવ્યા છે તેનું રજીસ્ટ્રેશનની ચકાસણી કરવામાં આવી રહી છે અને જે લોકો પાસે રજીસ્ટ્રેશન નથી તેમની સાથે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, આજે જે એ એકત્રીસ ડિસેમ્બર અંતિમ તારીખ આપી હતી, આજથી મનપાની કઈ રીતની કામગીરી
જેને જે રજીસ્ટ્રેશન નથી કરાવેલું, જેને પરમિટ નથી ઇસ્યુ કરેલી, એ ઢોર અમે જપ્ત કરીએ છીએ અત્યારે.
અને ખાસ કરીને અત્યાર સુધી કોઈ એવું સામે આવ્યું કે પકડાયા હોય એવું?
હા, એવા દસ ઢોર પકડ્યા છે અત્યાર સુધીમાં. સવારથી અમારી એક ટીમ કાર્યરત છે, ટોટલ ચાર ટીમ કાર્યરત છે. પણ અમે જે જે મેન મેન વિસ્તારમાં જે રોજની ફરિયાદ આવે છે વારંવાર, જે ગંદકી કરે છે, અવારનવાર હાઈકોર્ટના આદેશ મુજબ ઘણી બધી કમ્પ્લેનો આવે છે, એ કમ્પ્લેનમાં અત્યારે અમે કામગીરી કરીએ છીએ.
ચોક્કસપણે હાલ છે તે મહાનગરપાલિકાના અધિકારીઓ છે તે કામગીરી પર પહોંચ્યા છે. રખડતા પશુઓનો ત્રાસ અવારનવાર સામે આવતો હોય છે, જેને લઈને છે એ સરકાર દ્વારા એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી હતી કે પશુઓનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બનશે. ત્યારે મહાનગરપાલિકા ખાતે છે તે એકત્રીસ ડિસેમ્બર સુધી છે એ પોતાના પશુઓનું લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ જે લોકો પાસે રજીસ્ટ્રેશન નથી તેમની વિરુદ્ધ મહાનગરપાલિકાના પ્રાણી અને રંજાડ શાખું છે તેના અધિકારીઓ છે તે હાલ કવાયત બોલાવી રહ્યા છે. લોકોના ઘર સુધી જઈ અને તેમના પશુઓનું રજીસ્ટ્રેશનની ચકાસણી કરી રહ્યા છે અને જે લોકો પાસે રજીસ્ટ્રેશન નથી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તત્પર બન્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
આગળ વાત કરીએ તો રાજકોટમાં વધુ એક કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ત્યારે શહેરમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા નકલી એલસીનું કૌભાંડ પકડી પાડવામાં આવ્યું હતું. સમાજ કલ્યાણ વિભાગના અધિકારી પાર્થ મૈયડ દ્વારા કૌભાંડ પકડવામાં આવ્યું છે. નકલી એલસીના આધારે જાતિનો દાખલો કાઢવા માટે ડુપ્લિકેટ એલસી કાઢવામાં આવતા હતા. એક એજન્ટ અને એક વ્યક્તિની પોલીસે પૂછપરછ હાથ ધરી છે.
મારે જોતું હતું જાતિ દાખલો, જાતિ જાતિ દાખલો જોતો હતો રહ્યો. તો એમાં હું આમ ગુજરાત બાજુથી જઈને આવ્યો હતો, પણ સોમવારે હું એક બે વખત મોઢા ઘરે ગયો હતો, પણ એક સાહેબે કીધું હતું કે સોમવારે તમે મળજો કે તો કે તમને કાંઈક હલ કરી આપશે કે. તો હું સોમવારે ગયો હતો, પણ ત્યાં કાલે જે ફોર્મ ભરવાવાળા નીચે હોય ને એમને કીધું કે આટલા પૈસા તમારે બગાડવાના નહોતા, પણ કે હું તમને કે કાઢી આપે કે થઈ જાત. ડોક્યુમેન્ટ કાંઈ હતું પણ એમાં કાંઈક હાઉસી છે સોમજી ને એવું બધું હતું, એમાં એ કોઈ કાંઈ હાર્યું નહીં, પણ એમને રીતે એમને કાઢ્યા બધા જુનાગઢ બાજુ.
બોગસ અધિકારીઓ અને બોગસ ઓફિસો બાદ હવે બોગસ એલસી કાઢવાનું કૌભાંડ છે તે રાજકોટમાંથી સામે આવ્યું છે. બક્ષી પંચ એટલે વિવિધ જે નીચી જ્ઞાતિઓના જે દાખલાઓ જે કે આવક માટેના જે દાખલા કઢાવવામાં આવતા હોય છે તેમાં લિવિંગ સર્ટી આપવું ફરજિયાત હોય છે અને આ સર્ટી માટે બોગસ સર્ટી કઢાવતા હોય તે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ છે તે રાજકોટ બહુમાળી ખાતે થઈ ગયું છે. આપણી સાથે અધિકારી છે. સરજી, આપનું ડેઝિગ્નેશન ને આપનું નામ?
જે બારોટ, નાયબ નિયામક,
સાહેબ, સૌથી હા સાહેબ, સૌ પ્રથમ તો શું આખી ઘટના હતી, કઈ રીતના આપને આ ઘટનાનો ખ્યાલ આવ્યો છે?
જે બારોટ, નાયબ નિયામક, વિકસતી જાતિ, રાજકોટ. રાજકોટના બહુમાળી ભવનમાં જિલ્લા સેવા સદન છે, એમાં જનસેવા કેન્દ્રમાં આજે એક વિકાણી સવસીભાઈ કરીને જાતિનો દાખલો મેળવવા માટે આવેલા. હવે એમની જાતિ પેટા જાતિમાં હિન્દુ ધારકિયા લખેલું હતું, એટલે અમારા ક્લાર્કે કહ્યું કે ધારકિયા જાતિનો સમાવેશ બક્ષીપંચમાં થતો નથી, એટલે તમને ના મળી શકે. થોડીક વાર પછી એ ભાઈ વાઘરી જાતિનો કોમ્યુનિટીનો ઉલ્લેખ થાય એવું એલસી લઈને આવેલા, એની સાથે એના પુત્રનું પણ એલસી લાવ્યા. ત્યારે એમને પૂછ્યું કે આ લાવ્યા ક્યાંથી તમે એલસી, અત્યારે તો આ ધારકિયા જાતિનું હતું. તો કે અહીંયા મળે છે એમ. એટલે એ અમારા ક્લાર્ક એ બંને અરજદારોને લઈને મારી પાસે આવેલા અને એમને કડક પૂછપરછ કરી ગયા, તમે ખરેખર ક્યાંથી એલસી લાવ્યા? તો કે સાહેબ, અહીં બહુમાળી ભવનમાં કેમ્પસમાં મળે છે એમ. એમને પૂછ્યું તમે કંઈ રૂપિયા આપ્યા છે? હા કે સાહેબ, ગઈકાલે એક હજાર રૂપિયા આપેલા અને આજે પચીસો રૂપિયા, પાંત્રીસો રૂપિયામાં અમને બે એલસી આપેલા છે. હવે પુત્રનું એલસી છે એ કલ્યાણપુર તાલુકાનું છે અને એના પિતાનું એલસી, સવસીભાઈનું એલસી છે એ મહુવા તાલુકાનું છે. એટલે બંનેને પૂછ્યું કે તમે ત્યાં ભણેલા છો? તો એ બંને કે ના સાહેબ, અમે તો એ બંને જોયા જ નથી એમ, મહુવા નથી જોયું અને કલ્યાણપુર બી નથી જોયું. પછી જે એજન્ટ હતા પુરોહિતભાઈ કરીને, એમને બોલાવેલા. ત્યારે એમને પણ કહ્યું, મેં કહ્યું તમે આ શું એલસી ક્યાંથી લાવ્યા? કે સાહેબ મેં આપ્યા છે અને પાંત્રીસો રૂપિયા મેં લીધા છે, એમને સ્વીકારી પણ લીધું એમ, પણ કે મેં એલસી યોગેશભાઈ પાસેથી લીધેલા. એટલે યોગેશભાઈને બોલાવેલા. યોગેશભાઈ પ્રથમ તો ના જ પાડી કે હું નહીં આવું, પણ તેમ છતાં એમને કીધું કે સાહેબ કંઈક પોલીસ કેસ કરવાનું કહે છે એટલે તમે આવી જાઓ. ત્યારે યોગેશભાઈ તો ના જ પાડી કે મેં આવું બનાવ્યું નથી, પણ એમને કડક પૂછપરછ કરતાં એવું એવું કીધું કે સાહેબ મારી આ એક ભૂલ થઈ ગઈ છે અને હવે હું ક્યારે આવા બોગસ એલસી નહીં બનાવું અને મને માફ કરો, મને જવા દો સાહેબ, મને પ્રેશરની તકલીફ છે, આવી બધી રજૂઆત કરવા લાગ્યા. એટલે હવે અમારું કહેવાનું એ છે કે બોગસ એલસીના આધારે અમે બોગસ પ્રમાણપત્ર આપી દત અને રિઝર્વેશનનો ખોટો લાભ લેતા હોય છે આ. એટલે આ પ્રમાણે જ્યારે બોગસ એલસી બનતું હોય, આ તો અમારી સતર્કતાને કારણે આ બધું પકડાઈ ગયું અને એમને બહુ પૂછપરછ કરી પણ એ લોકો કેટલા આપ્યા છે કે એવું એવું બોલી શકતા નથી. એટલે અમારે ન છૂટકે પ્રનગર પોલીસ પોલીસ સ્ટેશનમાં જાણ કરવી પડી એમ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં તો બોગસ લિવિંગ સર્ટી કઢાવી અને એના આધારે પ્રમાણપત્ર કઢાવવાનું કૌભાંડ છે તે સમગ્ર ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે તેની સતર્કતાને સામે કારણે છે તે સામે આવ્યું છે. હાલ જે વચેટીઓને જે પ્રમાણપત્ર કઢાવી આવતા તેમ બે લોકોની અટકાયત છે તેને હાલ પ્રનગર પોલીસ ચોકી ખાતે અધિકારીઓ જ લઈને પહોંચ્યા છે. તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કામગીરી પણ હાલ પ્રદ્યુમન નગર પોલીસ ચોકી ખાતે ચાલી રહી છે અને આગામી સમયમાં હવે તપાસમાં બીજા કેટલાક નામો ખુલે છે કે બીજા કેવા મોટા ખુલાસાઓ ખુલે છે તે હવે આગામી તપાસમાં સામે આવશે. ત્યારે જોવાનું એ રહેશે કે હજુ પણ રાજ્યની અંદર આવા કેટલા બોગસિયા એક્ટિવ છે તે એક મોટો પ્રશ્ન પણ હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat news તેની સાથે. નમસ્કાર.